ભારત-યુરોપ મુક્ત વેપાર કરારથી નિકાસકારોને બખ્ખાં, યુરોપિયન બજારોમાં હવે કોઈ જકાત ચૂકવવી નહીં પડે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ભારત અને યુરોપિયન સંઘ વચ્ચેના આગામી મુક્ત વેપાર કરાર અંગે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું હતું કે આ ઐતિહાસિક સમજૂતી અમલમાં આવ્યા બાદ ભારતીય નિકાસકારોએ યુરોપિયન બજારોમાં માલ મોકલવા માટે કોઈપણ પ્રકારની આયાત જકાત કે શુલ્ક ચૂકવવું પડશે નહીં. આ જાહેરાતથી ભારત અને યુરોપ વચ્ચેના વેપારી સંબંધોમાં નવા યુગની શરૂઆત થવાના સંકેત મળી રહ્યા છે, જેનો સીધો લાભ દેશના ઉત્પાદકો અને નિકાસકારોને મળશે. આ કરારના અમલીકરણથી ભારતની વિવિધ વસ્તુઓ યુરોપિયન દેશોમાં વધુ સ્પર્ધાત્મક બનશે. હાલમાં અનેક ભારતીય ઉત્પાદનો પર ઊંચી જકાત લાગતી હોવાને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમતો વધી જતી હતી, પરંતુ શૂન્ય જકાતની જોગવાઈ બાદ કાપડ, રત્નાભૂષણો, કૃષિ પેદાશો અને એન્જિનિયરિંગની સામાનની નિકાસમાં જંગી ઉછાળો આવવાની સંભાવના છે. પિયુષ ગોયલે આશા વ્યક્ત કરી છે કે આ વ્યૂહાત્મક ભાગીદારીથી ભારતમાં મોટા પાયે વિદેશી રોકાણ આવશે અને લાખો નવી રોજગારીની તકોનું સર્જન થશે. આર્થિક નિષ્ણાતોના મતે, યુરોપિયન સંઘ સાથેનો આ કરાર ભારતને વૈશ્વિક ઉત્પાદન હબ બનાવવાની દિશામાં એક નિર્ણાયક પગલું સાબિત થશે. મુક્ત વેપાર કરારના માધ્યમથી બંને પક્ષો વચ્ચે વેપારમાં રહેલા અવરોધો દૂર થશે, જેનાથી દ્વિપક્ષીય વેપારના આંકડામાં ઐતિહાસિક વૃદ્ધિ જોવા મળશે. કેન્દ્ર સરકાર હાલમાં આ કરારની આખરી શરતોને મંજૂરી આપવાની પ્રક્રિયામાં છે અને ટૂંક સમયમાં તેના સત્તાવાર અમલીકરણની તારીખ જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે.
किसानों को तो कोई दिक्कत ही नहीं है, उल्टे किसानों के लिए मार्केट खुल जाती है। उदाहरण के लिए हमारे चावल, गेहूं, सोया, मेज, मक्का, डेयरी, पूरी तरीके से दूध और दूध उत्पादन को बाहर रखा गया है। इस प्रकार के जो जो सीरियल्स, जो जो चीजें, पल्सेस, जो जो चीजें, दालें, जो जो चीजें हमें भारत में बनानी है, हमारे किसान मेहनत करते हैं और भारत में उत्पादन करते हैं, उन सबको इसमें से बाहर रखा गया। तो पूरी तरीके से किसानी क्षेत्र को और पशुपालन के क्षेत्र को और एनिमल हस्बेंड्री पूरी तरीके से प्रोटेक्टेड है इसमें।